Dahod લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં દિન પ્રતિદિન દીપડાનો આતંક વધવા માંડ્યો છે. ગઈકાલે ધાનપુર તાલુકાના ખજૂરી ગામે દીપડાના હુમલાથી એક બાળકીના મોત નિપજ્યાની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, ત્યાં સંજેલી તાલુકાના કરંબા ગામે દીપડાના હુમલાથી એક પંચાવન વર્ષીય વૃદ્ધ અને એક ઓગણચાલીસ વર્ષીય યુવક ગંભીર ઈજા પહોંચતા તેઓને વધુ સારવાર અર્થે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા છે. ત્યારે આ આતંકી દીપડાને પાંજરે પૂરવાની તજવીજ વન વિભાગ દ્વારા હાથ ધરાતા આ દીપડાને ગામના એક ફળિયામાં વન વિભાગની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન કરી ભારે જહેમત બાદ ટ્રેક્યુલાઇઝર ગનની દાટ મારી દીપડાને બેહોશ કરી આ દીપડાને પાંજરે પૂરી દેવાતા આ વિસ્તારના લોકોએ હાશકારો અનુભવ્યો હતો.